કડોદરામાં ગત મહાવીર જયંતિના દિવસે થયેલા અકસ્માતમાં માતા પુત્રના મોત મામલે રૂપિયા 82 લાખનું વળતર ચૂકવાયું. બારડોલીના ત્રીજા અધિક જિલ્લા અને સત્ર ન્યાયાધીશ શ્રીમતિ પીટી રામની કોર્ટમાં માર્ગ અકસ્માતના 10 અને એનઆર જૈનની કોર્ટમાં 7 કેસ મળી કુલ 17 કેસોમાં એક જ દિવસે અંદાજે 2 કરોડનું વળતર ભોગ બનનારના પરિવારને વીમા કંપની દ્વારા ચૂકવવામાં આવ્યું હતું. તેમાં માત્ર 8 મહિનાના ટૂંકા ગાળામાં એક કેસમાં રૂપિયા 82 લાખનો ચેક અપાયો છે. આ કેસમાં બારડોલી જનતાનગર સોસાયટીમાં રહેતા અને રાજસ્થાનના મૂળ વતની યોગેશભાઈ પ્રકાશભાઈ શાહે દાવો કર્યો હતો. તેઓ વાસણના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગત તારીખ 10 એપ્રિલ 2025ના રોજ રાત્રે 12:30 વાગ્યે યોગેશભાઈ પોતાની પત્ની કિંજલ યોગેશ શાહ ઉંમર 30 અને 4 વર્ષીય પુત્ર દયાન સાથે મુંબઈ જવા કડોદરા રોડની સાઈડમાં વાહનની રાહ જોઈ ઊભા રહ્યા હતા. તે સમયે અશોક લેલન કન્ટેનરે તેમને અથડાવ્યા હતા અને ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અકસ્માત બાદ યોગેશભાઈએ બારડોલી કોર્ટમાં વાહન ડ્રાઈવર, માલિક અને વીમા કંપની સામે 1 કરોડનો વળતર દાવો કોર્ટ સમક્ષ રજૂ કર્યો હતો અને સમાધાનને અંતે વીમા કંપનીએ અરજદારને રૂપિયા 82 લાખનો ચેક અર્પણ કર્યો હતો.